સુબહાન અલ્લાહ, માશા અલ્લાહ. એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી આગળ વધી રહેલો છે. એક સાહિબે મઝારની દરગાહ આપ નિહાળી રહેલા છો. એક સાહિબે મઝારની દરગાહ કે જેની ચારે બાજુ પાણી ફરી વળેલા છે અને આ નિત્યક્રમ એટલે કે દર વર્ષનો ક્રમ છે. દર વર્ષે આ દરગાહની આજુબાજુ પાણી ફરી વળે છે, પરંતુ દરગાહને કોઈ પણ જાતનું નુકસાન નથી. સાહિબે મઝારના જે આસ્તાના મુબારક છે ને, એને પણ કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. જાણે કે આ પાણી છે ને, જે વરસાદી પાણી, એની ચોખટને ચૂમવા માટે જાણે કે આવતું હોય ને, એ રીતે પાણીનો એક દરિયો છે દરગાહની ચારે બાજુ અને આ પાણી જે છે એ ચોખટને ચૂમી રહેલું છે. આ દ્રશ્યો જે આપ સૌ નિહાળી રહેલા છો ને, આ છે મોરબી શહેરના. જી હા મિત્રો, મોરબી શહેર અને એમાં પણ લીલાપર રોડ, મોરબી શહેરનો લીલાપર રોડ ફિલ્ટર હાઉસ પાસે આ એક દરગાહ છે, હઝરત સાજીપીરની દરગાહ. હઝરત સાજીપીરની દરગાહના નામે આ દરગાહ પ્રખ્યાત છે અને આ દરગાહ ખાતે અત્યારે 2024ના આ દ્રશ્યો આપ સૌ નિહાળી રહેલા છો. આજે છે તારીખ 30/8/2024 અને આજના આ દ્રશ્યો છે કે મોરબી શહેરની અંદર અનરાધાર વરસાદ ખાબકેલો છે અને આ વરસાદી પાણી છે ને, એ સાજીપીરની દરગાહની ચારે બાજુ ફરી વળેલા છે. આપ સૌ પણ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. સાથે જ આપ સૌ અમારી યુટ્યુબ ચેનલ જો પ્રથમ વખત નિહાળી રહેલા હોય ને, તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. હઝરત સાજીપીરની દરગાહ લીલાપર રોડ ફિલ્ટર હાઉસની પાસે મોરબી ખાતે આવેલી છે અને આ વિડીયોને આપ સૌ પણ વધુમાં વધુ શેર જરૂરથી કરજો મારા મિત્રો.